નાનામાં નાના શહેરો પણ આરોગ્ય સેવા મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે ત્યારે વિસ્તારમાં નવીન બનેલ શહેરી પ્રાથમિક આરોગ્ય એક કરોડ ચોવીસ લાખના ખર્ચે બનેલ આ અધ્યતન આરોગ્ય કેન્દ્ર આસપાસ અને ડભોઈ નગરની જનતા માટે ખૂબ જ ઉપયોગી થશે આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી સહિત જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત તેમજ ડભોઈ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બિરેન શાહ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે તાલુકા પંચાયત પ્રમુખ રાજનભાઈ તળવી તાલુકા હેલ્થ ઓફિસર નીલ કમલસિંહ તેમજ ડભોઈ રેફરલ હોસ્પિટલના તબિયત અને ઇન્ચાર્જ ડોક્ટર આરતી ચતુર્વેદી સહિત આરોગ્યની ટીમ અને નગરજનો જોડાયા હતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે

કારણ કે અહીંયાના લોકોને રેફરલ હોસ્પિટલ સુધી જવું પડતું હતું અહીંયા એ આગળ લગભગ પચાસ સાહીઠ ગામોને જે સારવાર માટે નાદોદી ભાગોળ સુધી આવવું પડે એની જગ્યાએ અહીંયા ઘડી એમને નજીકમાં સારવાર મળશે એનાથી એમને આવવા જવામાં તકલીફ ઓછી પડશે આખો નગર પાર કરીને પેલી બાજુ જવું પડે એની જગ્યાએ નજીકમાં એમને આવી સારી વ્યવસ્થા ઊભી થઈ છે એટલે લોકોની સારવાર માટે આરોગ્ય કેન્દ્ર મદદરૂપ થવે આગામી દિવસોમાં સીએસસી સેન્ટર માટે પણ સરકારે સાડા છ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે પણ સરકારમાં અમે સો બેડની હોસ્પિટલ ડભોઈ નગરને મળે કારણ કે અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાહ આ બાજુ ચાંદોદ કરનાળી કોઈચા આ બધા જ વિસ્તારમાં પ્રવાસીઓની અવર જવરને લીધે કોઈ પણ બનાવ બને ત્યારે પહેલાં પહેલી પ્રાથમિક આરોગ્ય સારવાર લેવા માટે ડભોઈ જવું પડે ત્યારે ડભોઈ ખાતે હાઈવે પર નગરપાલિકાની આરોગ્યની જમીન છે એમાં સારી હોસ્પિટલ બને એવી અમે માગણી સરકારમાં કરી છે મને આશા છે કે આગામી બજેટમાં આ માંગણી મંજૂર થઈ જશે અને ડબોઈને એક સારું આરોગ્ય કેન્દ્ર કે એટલે હોસ્પિટલ મળશે હું આજે આ વિસ્તાર મોડી બાગડ વિસ્તારના લોકોને અને અહીંયાથી આગળ આવેલા પચાસથી સાહીઠ જેટલા ગામના લોકોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું કે એમને માટે આ એક સારી વ્યવસ્થા ઊભી થઈ છે દવાખાનું છે એટલે આપણે એવું ના કહી શકીએ કે આમાં વધુમાં વધુ લોકો ઉપયોગ કરે કારણ કે લોકો આ બીમાર ઓછા પડે જરૂરિયાત છે પણ જે કોઈ બીમાર પડે ને જે કોઈને સારવાર લેવા અહીંયા આવવું પડે એ વેલા વેલા સ્વસ્થ થઈને જાય એવી શુભેચ્છા પણ આપું છું નિરંજન ચૌહાણ ડભોઈ